સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર ત્રણસો તેતાલીસ પરનો પ્રસંગ છે કે માવજી સોની, રવિજા સખી, બખાનખાન અને વિરજા સખી. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પાંચા બાપા કહી રહ્યા છે કે કશળદાસ, વિજાપુરના વૈષ્ણવો શ્રીજીનું વચનામૃત સાંભળી આનંદ વિભોર બની ગયા અને લક્ષ્મીદાસ મુલાએ કહ્યું કે રાજ, આપના દર્શન માત્રથી જીવના સર્વ કર્મ નિવૃત્ત થઈ જાય છે. આપ તો સત્ય ધર્મનું સ્થાપન કરવા અને જીવના નિષિદ્ધ કર્મ મિટાવવા માટે પૃથ્વી પરિક્રમા કો પરદેશ પધારે. આપ તો અશરણ શરણ છો, કલીના જીવના મલ દહન કરવાવાળા છો. દેવી જીવનો અંગીકાર કરવા નિમિત્તે આપ પ્રગટ થયા છો અને એક મ્લેચ્છ જીવનો ઉદ્ધાર કર્યો. તો રાજ, મારા મનનો સંદેહ દૂર કરો. લક્ષ્મીદાસે શ્રીજી પાસે વિનંતી કરતા પૂછ્યું કે રાજ, જીવના મનમાં એક સંદેહ રહે છે, તો રાજ તેનું સમાધાન થાય તો સારું. જીવ તો સ્વભાવથી હીન છે અને આપ તો પરિપૂર્ણ પુરુષોત્તમ છો, તો રાજ જીવનો સંદેહ બીજા કોનાથી નિવૃત્ત થાય? જે રાજ, આપ તો દેવી સૃષ્ટિના જીવો ઉપર અનુગ્રહ કરી અંગીકાર કરવા પધાર્યા છો. ભૂતલમાં આપનું પ્રાગટ્ય અતુલ પ્રતાપબળવાળું છે. આપના દર્શન માત્રથી જીવ કૃતાર્થ થઈ જાય તેવો આપના સ્વરૂપ દર્શનનો પ્રતાપ છે. લક્ષ્મીદાસ મુલાની વાત સાંભળી શ્રીજી ઘણું મુસ્કાયા અને બીજા વૈષ્ણવ પણ આનંદ પામ્યા કે જે ભલું પૂછ્યું. ત્યારે શ્રીજીએ કહ્યું કે લક્ષ્મીદાસ, પૂછ, તારો પ્રશ્ન શું છે? જીવ અમને નહીં પૂછે તો બીજા કોને પૂછશે? તારો શું સંદેહ છે તે પ્રશ્ન કર, યાકો સમાધાન અમો કરીએ, જેથી માર્ગનો સિદ્ધાંત જીવના હરદામાં સમજવામાં આવે. ત્યારે લક્ષ્મીદાસ પૂછે છે કે જે રાજ, બુરાનપુરમાં માવજી સોની શક્તિ ઉપાસક હતો અને આ બખાનખાન તો મ્લેચ્છ જીવ હતો, તો તેનો આપે ઉદ્ધાર કર્યો, તો તેનું કારણ જીવને કંઈક સમજવામાં આવે તેમ કહો તો જીવને કંઈક આ માર્ગની ગમ પડે. અમો તો સદાય આપના ચરણના દાસ છીએ, તો આપ કૃપા કરો. એ જીવ કોઈ પૂરવના સંબંધવાળા હશે ને, જેથી આપે તેનો અંગીકાર સહજ વાતમાં કર્યો, દર્શનદાન આપી કૃતાર્થ કીધા. બુટી સાધનથી જે વસ્તુ ન મળે તે સહજમાં સુલભ થઈ ગઈ. તો રાજ, તેનું કારણ અને કાંઈક લીલા પ્રકાર જીવના જાણ્યામાં આવે તો કૃતાર્થ થાય. કશળદાસ લક્ષ્મીદાસનો સંદેહ નિવૃત્ત કરવા પ્રાણપતિ એવા પ્રભુ શ્રી ગોપાલલાલજીએ શ્રીમુખના વચનામૃતે કહ્યું કે અરે લક્ષ્મીદાસ, પુષ્ટિ લીલા તો આદિ મધ્ય અને અંત સુધીની એક સરખી અલૌકિક છે, તેનો પાર કો ન પામે. જો ચૌદ લોકથી ન્યારી છે, તે તો પંદરમા ધામના પુષ્ટિ જીવ સૃષ્ટિનો લીલા પ્રકાર છે.
યા લીલા મેં કોટાન કોટી યુથ કો પ્રકાર છે. યા મેં કોઈ તમોગુણ પ્રધાન યુથ છે, કો રજોગુણ પ્રધાન યુથ છે, તો કો સત્વગુણ પ્રધાન યુથ છે, તો કો નિર્ગુણ પ્રધાન યુથના જીવ છે. નિજ ધામમાં કોટાન કોટી યુથ કો પ્રકાર નિત્ય લીલા રમણમાં હોઈ રહ્યો હૈ. સબ યુથ કે જીવ અપને અપને યુથાધિપતિ કે સાથ લીલા રમણ કરત હૈ. યા મેં કોઈ જીવ કો અસહ્ય અપરાધ હોય તો યા જીવ કો ભૂતલ મેં પટકત હૈ और म्लेच्छ યોની को પાવે. સાધારણ અપરાધ હોય તો ઉત્તમ યોની કો પાવે, જૈસો અપરાધ તૈસી યોની કો પાવે. ઉત્તમ, મધ્ય, હીન, શુદ્ર, યવન, મ્લેચ્છ યોની મેં અપરાધ શું આવે? પર યાકો સ્વરૂપ તો લીલા કો હોય. या जीव पे हम कृपा दृष्टि करें तब उनको अपने मूल स्वरूप को ज्ञान प्राप्त થતા તાકી બુદ્ધિ નિર્મળ થઈ જાય છે અને અમારા મૂળ સ્વરૂપને પહેચાની લે છે. પછી તો સ્વરૂપાસક્તિ થયા વગર કેમ રહે? તબ યાકો અપરાધ છૂટે, પાછે તો વાકો સ્વરૂપ સ્વભાવ શુદ્ધ ઓર નિર્મળ થઈ જાય. તાસુ ભગવત ભાવ યાકે અંતર મેં ઉપજે બિનુ કેસે રહે? ફેર એ લીલા કે જીવ કો લીલા મેં અંગીકાર હોય હે. या जीव को तो एक परिपूर्ण पुरुषोत्तम को दृढ़ आश्रय रहे, फिर वाकी अन्यथा गति कबहू न होय। ऐसे तामस गुण के युथ को अंगीकार करवे के लिए हमने पहले यह परदेश विचार्यो। लक्ष्मीदास, तामस गुण वाले जीव में दृढ़ता विशेष होय है और सत्वगुण प्रधान निर्गुण जीव जो सोरठ में संकेत सो प्रकट भये है, ताको विस्तार करवे के लिए हम सोरठ देश पधारेंगे, जो या जीव को वचन दियो है। લક્ષ્મીદાસ, એ તો લીલા પ્રકાર હે, કો ઇતિહાસ કો વૃત્તાંત નાહી હે. યામે તો જીવ કો જીતનો અધિકાર ઇતની ગમ વાકુ પડે. સોરઠ કે જીવ સબ વ્રજ ભક્તન કે યુથ કો હે. ત્યારે લક્ષ્મીદાસે પ્રભુજીને પૂછ્યું કે જે રાજ, માવસી તામસ ભક્ત કેમ થયો? ત્યારે પ્રભુ જવાબ આપતા કહે છે કે લક્ષ્મીદાસ, માવજી શ્રી યમુનાજી કે તામસ યુથ કો જીવ હતો, ઉનકો સ્વરૂપ રવિજા સખી કો હતો और બખાનખાન તામસ યુથ કો જીવ વિરજા સખી કો હતો. સો તો દો સખી શ્રી યમુનાજી કે યુથ કે હતે. નિત્ય લીલા રમણ में श्री यमुना जी ने अपने निकुंज में एक बड़ो रसरूप मनोरथ मनायो। या में श्री स्वामिनी जी अपनी अंतरंग सखी गण को साथ लेके पधारे, जो एक तो इंदुलेखा और दूजी चंद्रलेखा, दोनों सखी साथ पधारे। ત્યારે શ્રી યમુના जी को बड़ो हर्ष भयो। श्री जी के अधरामृत को दान श्री स्वामिनी जी ने दियो और स्वामिनी जी ने अपनी दोनों सखी को दियो और श्री यमुना जी ने अपनी अंतरंग सखी रविजा और विरजा को दियो।
લક્ષ્મીદાસ ફેર કા ભયો? સો ચારો સખીન કો રસાવેશ में કછુ અનુસંધાન રહ્યો નાહી. શ્રી યમુના जी के परम पुलिन पर जाय के वे अधरामृत को रसास्वाद लेन लगे अरु भोजन पान कियो अरु तट पे अपनो जूठन गिर्यो अरु जूठो कटोरा यमुना जल में मांजन कियो, हस्त मुख प्रक्षालन कीनो, दोनों करसो अंजलि करके जलपान कियो, घाट अरु जल को जूठो अछूत कर दियो। परिवार की शुद्ध न रही। वाकी शुद्ध लेवे के लिए श्री यमुना जी और स्वामिनी जी घाट पे पधारे। ત્યારે શ્રી યમુનાજીએ કહ્યું કે અરે, તુમને એ કા કર્યો? સબ પુલિન મેં જૂઠન ફેલાયો, સખી કો રસાવેશ में કછું જ્ઞાન તો રહ્યો નહીં. फिर यमुना जी ने रोष में आकर कही कि श्री जी पधारेंगे तो कहाँ तुम्हारे जूठन को स्पर्श नहीं होएगो, और जल क्रीड़ा करेंगे तो जल को तुमने अछूत कर दियो, जूठो कटोरो मांजन कियो, ये तो तुम्हारो बड़ो असह्य अपराध भयो। या अपराध के लिए श्री यमुना जी ने या को असह्य शाप म्लेच्छ योनि में जाय के प्रगटो ऐसे वचन कह्यो। ता कारण एक तो तामस साकत भयो सो मावजी रविजा है और बखानखान म्लेच्छ विरजा है और स्वामिनी जीनी सखी सत्वगुण वाले जीव थे सो देवराज कोठारी भयो और कृष्णदास બ્રાહ્મણ ભયો। યા કે સંગી કો અંગીકાર હમને કિયો અરુ સેવક પદ કૃપા સુ પાયો હે। આ વાર્તા પ્રસંગ અહીંયા જ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.